મિત્રો, 2019 સુરતમાં તક્ષશિલામાં બનેલી આગની ઘટના, 2020ની અંદર અમદાવાદ અને બરોડાની હોસ્પિટલ્સમાં થયેલી આગની ઘટના, એ પછી અગર આપણે વાત કરીએ તો 2022ની અંદર મોરબીની પુલ દુર્ઘટના, 2024ની અંદર હરણી નદીવાળી ઘટના, દુર્ઘટનાઓ અને હમણાં જસ્ટ નજીકના ભૂતકાળમાં બનેલી મે 2024માં બનેલી રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના. એકદમ કમનસીબીવાળી આ ઘટનાઓ છે. ચોક્કસ આવી ઘટનાઓ આપણા દેશમાં ફરીથી ન જ થવી જોઈએ, એ બાબતના નક્કર પગલાઓ ભરાવવા જ જોઈએ. એ બાબત વિશેના જે ન્યાય માટેની જે ચોક્કસ માંગણીઓ છે લોકો તરફની અને સરકારશ્રી તરફથી જે પગલાઓ ભરવામાં આવી રહ્યા છે એ બધાનું ચોક્કસ પરિણામ આવે એવી ઈચ્છાઓ આપણે બધા જ વ્યક્ત કરી રહ્યા છીએ અને એ થવું જ જોઈએ, ચોક્કસ થવું જોઈએ, કારણ કે આવી દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ ન જ ચલાવી લેવાય એક શૈક્ષણિક સમાજની અંદર. લોકોનો જે ગુસ્સો વરસે છે આવી ઘટનાઓ બને છે ત્યારે, લોકોનો જે આક્રોશ વરસે છે, લોકો જે રસ્તાઓ ઉપર ઉતરી આવે છે, આપણે બધા જ બિલકુલ સાચું છે. તો મિત્રો, આપણાથી એક બાબત કેમ ચૂકાઈ જાય છે? જે બાબત ઉપર તો આપણા બધાની સૌથી પહેલી નજર પડવી જોઈએ. મિત્રો, છેલ્લા તમે 10, 12, 15 વર્ષના આંકડા ઉપાડીને જુઓ તો આપણા દેશની અંદર સરેરાશ 1,50,000, 1,60,000 લોકો દરેક વર્ષે સ્યુસાઇડ કરે છે. આત્મહત્યાના આટલા કેસીસ આપણા દેશમાં નોંધાય છે અને એમાં પણ આપણા બધા માટે એકદમ ગંભીર અને ખરેખર વિચારતા કરી મૂકે એ બાબત તો એ છે કે સરેરાશ 33,000થી લઈને 34,000 તો વિદ્યાર્થીઓ સ્યુસાઇડ કરે છે દરેક વર્ષે. 18 વર્ષથી નીચેની ઉંમરના વિદ્યાર્થીઓ જે કોઈને કોઈ સ્કૂલ્સમાં, હાઈસ્કૂલ્સમાં, કોલેજીસની અંદર કોઈને કોઈ શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાઈને પોતાનું ભવિષ્ય સારું કરવા માટે શિક્ષણની પ્રાપ્તિ કરી રહ્યા હોય છે, એવા આપણા સમાજના બાળકો, વિદ્યાર્થીઓ સરેરાશ 33થી 34 હજાર સ્યુસાઇડ કરે છે. જે સંખ્યા કદાચ આ બધી વાત આપણે કરીને મિત્રો, એ બધા અકસ્માતોમાં આપણે જે આપણા બાળકો ગુમાવ્યા છે ને એના કરતાં મોટો આંકડો છે આ.
તો આ આંકડા વિશે કેમ આપણે ક્યારેય વાત નથી થતી? આ આંકડા વિશે કેમ ક્યાંય પણ કોઈ ચર્ચાઓ નથી થતી? કેમ કોઈ ચોક્કસ પગલાં ભરવામાં નથી આવતા? કેમ એ પ્રશ્ન પૂછવામાં નથી આવતો કે આ શું થઈ રહ્યું છે? આટલી નાની ઉંમરના, આટલી યંગ એજના કે ટીનેજર્સ વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટ્સ શા માટે સુસાઇડ કરી રહ્યા છે? એવો તો શું બોજો, એવો તો શું લોડ, એવું શું ફ્રસ્ટ્રેશન, એવું શું ડિપ્રેશન, એવું શું સ્ટ્રેસ કે એવી તો કઈ એન્ઝાયટી આ બાળકોને પજવે છે કે જેથી આ બાળકો સુસાઇડના રસ્તા ઉપર જતા રહે છે? અને સાથે સાથે એ પ્રશ્ન બાકી રહેલા 1 લાખ, 1,10,000 માણસો માટે પણ સાચો જ છે. એવું શું થઈ રહ્યું છે ખરેખર સમાજની અંદર કે જેને કારણે માણસોને જીવવા કરતાં મરવું વધુ સહેલું લાગે છે? આ પ્રશ્નનો જવાબ મિત્રો આપણે બધાએ શોધવો જ પડશે, નહીતર આવી કોઈ ઘટના ભવિષ્યમાં તમારા ને મારા જાણીતા લોકો સાથે અને કદાચ આપણામાંથી જ કોઈના સંતાનો સાથે પણ બની શકે છે. આનો જવાબ શું? Think about it.